નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે રાત્રિના સમયે પેડલ રિક્ષાનો ઉપયોગ કરી ઉર્મી સોસાયટીના બંધ મકાનમાં ઘરફોડ ચોરી કરનાર બે આરોપીઓને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડી ચોરીનો ભેદ ઉકેલતી અકોટા પોલીસની ટીમ. રાત્રિના સમયે પેડલ રિક્ષાનો ઉપયોગ કરી ઉર્મી સોસાયટીના બંધ મકાનમાં ઘરફોડ ચોરી કરનાર બે આરોપીઓને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડી ચોરીનો ભેદ ઉકેલતી અકોટા પોલીસની ટીમ. વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબના તરફથી શહેરમાં બનતા મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા તથા બનેલ ગુનાઓ શોધી કાઢવા સારું અસરકારક કામગીરી કરવા સૂચના મળેલ, જે અનુસૂચનાને આધારે નાયબ પોલીસ કમિશનર ઝોન બે શ્રી અભય સોની સાહેબ તથા ઇન્ચાર્જ મદદનીશ police commissioner D division Shri A P Rathwa સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ અકોટા પોલીસ સ્ટેશનના police inspector D Y Shri Y G Makwana સાહેબનાઓના સીધા માર્ગદર્શન હેઠળ અકોટા પોલીસ સ્ટેશનના police sub inspector C M Gadhvi સાહેબ તથા police sub inspector Y V Patel તથા એએસઆઈ શબીર હુસૈન નુરખાન તથા head constable Hitendrasinh Udaysinh Dharmendrasinh, police constable Amardeepsinh Pratapsinh, police constable Harishbhai Hanubhai અને લોકરક્ષક પૃથ્વીરાજસિંહ યુવરાજસિંહ અંગે તપાસ કરીને ગુનાઓ શોધી કાઢવા સારું પ્રયત્નશીલ હતા. તે દરમિયાન અકોટા પોલીસ સ્ટેશન તાજેતરમાં મકાન નંબર બી દસ, ઉર્મી સોસાયટી, ઉર્મી ચાર રસ્તા પાસે, અકોટા ખાતે ઘરફોડ ચોરીનો ગુનો રજીસ્ટર કરેલ તારીખ ત્રેવીસમી માર્ચ બે હજાર ચોવીસના રોજ નોંધાયેલ હોય, જેમાં બંધ મકાનના મુખ્ય દરવાજાનો લોક તોડી ઘરમાં પ્રવેશ કરી બેડરૂમમાં મૂકેલ તિજોરીનો લોક તોડીને રોકડા રૂપિયા ચાર હજાર તથા રસોડામાં રાખેલ એલ્યુમિનિયમના વાસણો તથા વગેરે વસ્તુઓ જેની કિંમત રૂપિયા ત્રણ હજાર અને સેમસંગ કંપનીનું એસી જેનો કિંમત રૂપિયા સાત હજાર મળી કુલ રૂપિયા ચૌદ હજારના મત્તાની ચોરી કરી ગયેલ હોવાનો બનાવ બનવા પામેલ. જે અનુસંધાને અકોટા પોલીસ સ્ટેશન ફરિયાદીશ્રીની ફરિયાદ નોંધીને સીસીટીવી ફૂટેજ તથા બાતમીદારથી સદર ગુનો કરનાર આરોપી અંગે માહિતી મેળવવા પ્રયત્નશીલ હતા. તે દરમિયાન એએસઆઈ શબીર હુસેન નુરખાન તથા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ ગોવિંદસિંહ નાઓએ અંગત બાતમીદાર રાહે બાતમી હકીકત મળી કે સીસીટીવી ફૂટેજમાં જણાઈ આવેલ ઇસમો, જેમાં એક ઇસમે બદન પર કાળા કલરનો શર્ટ અને કાળા કલરનું પેન્ટ પહેરેલ અને બીજા ઇસમે બદનમાં ભૂરા કલરનો શર્ટ અને વાદળી કલરનું જીન્સનું પેન્ટ પહેરેલ છે, જે બંને ઇસમો ચોરીમાં ગયેલ મુદ્દામાલ પેડલ રિક્ષામાં ભરીને કોઈને વેચાણ આપવાના ફિરાકમાં ફરે છે અને હાલમાં જેતલપુર બ્રિજ નીચે ઉભેલ છે, જેને દસ વાગીને ત્રીસ મિનિટે પકડીને તે ઈસમો પાસે રહેલ સામાન બાબતે આધાર પુરાવા માંગતા તેની પાસે નહીં હોવાનું જણાવેલ અને ગલ્લા તલ્લા કરવા લાગેલ, જેથી સદરી ઈસમોને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેની પાસે રહેલ સામાન એલ્યુમિનિયમના વાસણો તથા વગેરે વસ્તુઓ સેમસંગ કંપનીનું એસી એક દિવસ પહેલા ઉર્મી સોસાયટી, ઉર્મી ચાર રસ્તા પાસે, અકોટા, વડોદરા ખાતે બંધ મકાનમાંથી ચોરી કરી લાવેલ હોવાનું જણાવેલ, જેથી સદરી ઈસમોને અકોટા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મુજબના ગુનાના કામે અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
પકડાયેલ આરોપીમાં કોઈનૂર મહેશભાઈ દેવી પૂજક, ઉંમર વર્ષ બાવીસ, ધંધો છૂટક મજૂરી, રહેઠાણ જોગણી માતાના મંદિર પાસે ઝુંપડપટ્ટીમાં, બાપોદ, વડોદરા શહેર. કિશનભાઈ ચંદુભાઈ દેવી પૂજક, ઉંમર વર્ષ ચોત્રીસ, ધંધો છૂટક મજૂરી, રહેઠાણ મકાન નંબર છસો ચોર્યાસી, સ્વાદ ક્વાર્ટર્સ, આઝાદ ચોક પાસે, સંગમ ચાર રસ્તા, વારસિયા રિંગ રોડ, વડોદરા શહેર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં Police Inspector Y G Makwana, Police Sub Inspector C M Gadhvi, Police Sub Inspector Y V Patel, A S I Shabbir Hussain Noorkhan, Harpalsinh Govindsinh, Head Constable Hitendrasinh Udaysinh, Head Constable Lalubha Amarsinh, Head Constable Dilipsinh Dharmendrasinh, Police Constable Harishbhai Hanubhai, Police Constable Amardeepsinh Pratapsinh અને લોકરક્ષક પૃથ્વીરાજસિંહ યુવરાજસિંહ.